પાટણને ફરી એકવાર પશુપાલકોએ ગજવ્યું. મનાઈ હોવા છતાં પાટણના ખાડિયા મેદાન ખાતે સંમેલન યોજાયું. પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પશુપાલકો ભારે રોષ સાથે રોડ પર ઉતરી આવ્યા, જેને લઈને સંમેલન મળ્યું હતું. આ સંમેલનમાં આગેવાનોએ દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને આપવામાં આવતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરી. પાટણ, ગાંધીનગર, મહેસાણાના પશુપાલકો હાજર રહ્યા. આ સંમેલન બાદ પશુપાલકો બગવાડા દરવાજા પાસે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા, જ્યાં પશુપાલકો રિક્ષામાં દૂધના કેન લઈને આવ્યા, પરંતુ પોલીસે રિક્ષાને રોકી હતી. દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરી રહેલા પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે 5 જેટલા પશુપાલકોની અટકાયત કરી. પોલીસે દૂધ ઢોળવાના કાર્યક્રમને અસફળ બનાવતા પશુપાલકોમાં રોષ જોવા મળ્યો. આ ઘટના બાદ પશુપાલકો અને તેમના આગેવાનો બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા. પહેલા પાટણ મામલતદાર દ્વારા પરવાનગી રદ કરાઈ. પાટણ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ અને બનાસકાંઠાના રહેવાસી દાદુસિંહ રાજસંગજી ઠાકોર દ્વારા પાટણના ખાડિયા મેદાને પશુપાલક સંમેલનને માંગવામાં આવી હતી પરવાનગી. પાટણ મામલતદાર દ્વારા સંમેલનની પરવાનગી આપ્યા બાદ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જોખમાય તેવી વાંધા અરજી આવતા પરવાનગી રદ કરવામાં આવી હતી.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.